એ આવ્યા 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 ખરા હો, મને ખબર હતી આવશે તો ખરા જ. આવો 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 આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
ભાઈ ભાઈ ભાઈ, વી આવો અંદર, વી આવો. એ બતાવો બતાવો તો ખરા, પેલા બતાવો બતાવો અંદર હું લાવ્યા છે અધિકભાઈ દુધાત. દોસ્તો તમે ઓળખો છો, મરચું પાવડર આપણે ખાધું ને, એ અધિકભાઈ દુધાત છે હો.
જય સ્વામિનારાયણ.
ફેસ જોઈ લ્યો એમનો, ઘણા ખરા સગા સંબંધી એમના ઓળખી જશે તરત મારા વિડીયો જોતા હોય તે. એટલે આ સરગવો તને લેવા છો અધિકભાઈ? હે? અને બીજું શું છે? ઓહો હો હો, આ તમારા મરચા જોઈને હું ગળી જાઉં. આખું વરસ અધિકભાઈ તમારા મરચા ખાધા ભાઈ. ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર. હું hetalkumar savaliya તમને દિલથી નમન કરું છું. દોસ્તો જુઓ મરચા બળેલ પીપરિયા ગામના. વાહ ભાઈ વાહ, આમાં બીજું શું છે?
આપણી વાડીના છે
ઓહો હો, ચણા લેવા છો અમારા માટે? આ ઓલા કાબુલી ચણા કે એ છે અધિકભાઈ?
નહીં, આ સાઈઝ નાની આવે, શાક બનાવવા માટે વ્હાઈટ સીણ આવે ને.
વ્હાઈટ ચણા. અને હું છે ને ચણાનો બહુ શોખીન છું, સબ્જી ખાવાનો, કઠોળ ખાવાનો.
ત્રણ નંબર
ખુશ કરી દીધો તમે મને અધિકભાઈ, ખૂબ ખૂબ સરસ. અને કદાચ મારા ગામડેથી આવત ને તો એટલા કદાચ બે કે ત્રણ કિલો આવત હોય ને, તમે આ આ આ બાસકું આખું ભરતા આવ્યા.
આવા કરીને જેઠાણી રાજી કરી.
હે, કામ થઈ ગયું ને, આપણે લેવા નહીં પડે હો. ભાઈબંધ મિત્રો, અધિકભાઈ દુધાત સાથે આપણે બે વાત કરીએ. આપણે અધિકભાઈ દુધાતનું મરચું પાવડર તો આપણે ખાધું ભાઈબંધ મિત્રો, બરાબર છે. આ જ મરચાંનું મરચું પાવડર આપણે ખાઈએ છીએ ટૂંકમાં. પણ મારો એક પ્રશ્ન હતો અધિકભાઈ દુધાત, તમારા ભાવમાં અને બીજા બધા ભાવમાં બહુ ફરક પડતો હતો. મને પણ કોમેન્ટના માધ્યમથી ઘણા ખરા મિત્રો કહેતા હતા કે ગોંડલ અને ઢસાનું મરચું hetalkumar સસ્તું આવે છે, તો આના માટે તમે શું કહો છો અધિકભાઈ?
એમાં એ બાબતમાં વાત છે કે આપણે ઢસાનું હોય કે ગમે તે મરચું હોય, બધાના સારા જ મરચાં આવે, ખરાબ આવે એવી વાત હું નથી કરતો. પણ એક જ વસ્તુ કે કોરું મરચું આપે, તેલનું મોણ ચડાવ્યા વગરનું આપે, તો એ એ આપણે જ્યાં અઢીસો રૂપિયા ભાવ હોય ત્યાં આપણે એને ત્રણસો પચીસ રૂપિયા ભાવ કહેવાનો કે મારે કોરું જોતું છે, તો કોરું આપીએ કે તો એ વસ્તુ સત્ય હકીકત હોય.
હા હા હા, હમ હમ, બરાબર, હમ હમ,
એક જ hetalkumar તમને આની મોનોપોલી કહું કે આની અંદર એક કિલોમાં ત્રીસથી ચાલીસ ગ્રામ તેલનું મોણ ચડાવે, બૈરાઓને વધારે માહિતી હોય, ત્રીસથી ચાલીસ ગ્રામ મોણ ચડાવી દે તેલનું,
હા હા હા, થોડુંક જોશથી બોલજો અધિકભાઈ.
તેલનું મોણ થોડું ચડાવી દે, બરોબર, એટલે એનો આખો કલર ને બધું દટાઈ જાય.
હા હા,
કોઈ ખરાબ મરચું છે, ડીટીયા ડીટીયા છે, એ બધું બધી વસ્તુ દટાઈ જાય, એકદમ લાલ ચટાકેદાર થાય.
બરાબર છે. હા હા હા.
અને કોરું મરચું હોય અને આપણા જેવું લાલ કરવું એ બહુ અઘરી વસ્તુ છે.
હમ હમ.
હું અભિમાન નથી કરતો, પણ આ વસ્તુ કરવી અઘરી વસ્તુ.
બરાબર.
એક પણ ડીટીયું ન જવું જોઈએ, એક પણ સણોઠીના ડાઘ જેટલું મરચાંમાં ડાઘ હોય ને એ પણ મરચું અમે સાઈડમાં કરી અને યાર્ડમાં વેચી દઈએ છીએ. એ આમાં સાથે પીલતા નથી. મોણ વગરનું મરચું ત્રણસો રૂપિયામાં મળતું હોય તો આપણે માનવી કે મળે છે.
હમ હમ.
તેલનું મોણ ચડાવેલું સવા બસોમાં હેતલકુમાર મળે, અઢીસોમાંય મળે અને બસો સિત્તેરમાંય મળે.
બરાબર.
પણ તેલનું મોણ ન દીધેલું હોય ને તો સત્ય હકીકત સામે આવે.
હા હા, બરાબર છે. હા હા.
તેલ એક મેકઅપ રૂપી છે.
બરાબર.
બૈરાઓને બહેનોને વધારે માહિતી હોય એ વિશે કે તેલ ચડાવવાથી કેટલું કલરમાં આવે છે અને તેલ વગરનું મરચું કેવું લાગે પાવડર.
બરાબર. બરાબર.
એટલે એ બાબતથી આપણે પચીસ ત્રીસ રૂપિયાનો ભાવ ફેર છે, પણ એ અમારી મહેનતના છે, ખેડૂતની મહેનત અને સાથે મજૂરના ડીટીયા તોડવા છે, બરોબર.
બરાબર. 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 ડીટી અંદર આવતા નથી, તમારું એવું કેવું છે?
હા, ડીટીયા તોડવાના, ખરાબ મરચું બહાર નીકળવાનું બધું.
હા, બરાબર, સાઈડમાં કરી દો, એસોટિંગ કરો ટૂંકમાં.
હા હા બસ આ એસોટિંગ કરવાની મજૂરી લાગે. અને મરચાંની ક્વોલિટી તો ઓલરેડી સારી જ હોય, પણ એમાં ખરાબ ન જાય એટલે ઓર સારી થઈ જાય બસ.
બરાબર. બરાબર. બરાબર છે. બીજું અધિકભાઈ, મારે એ કહેવાનું કે તમે મારા ઘણા બધા મિત્રોને આપ્યું, બરાબર છે?
હા
કોને કોને આપ્યું એ મને ખબર નથી, બરાબર છે?
હા
મારા રિલેટિવમાં તો આપ્યું એ મને ખ્યાલ છે, પણ કોઈ સિંગલ વ્યક્તિએ મને ફરિયાદ કરી નથી. હા, એવો ફોન આવ્યો, એવો મેસેજ આવ્યો, એમ કીધું કે મરચું તમે જે વાત કરતા હતા એ પ્રમાણે સારું છે.
હા
અને આજ દી સુધી દોસ્તો અધિકભાઈ દુધાતની વાડીમાં પોતે ખેડૂત છે અને પોતે જાતે મહેનત કરે છે. બળેલ પીપરિયા ગામના અધિકભાઈ દુધાત, બળેલ પીપરિયા એવું આપણે બાબરા તાલુકાનું ગામ છે અને ખૂબ સારી જમીન છે તમારી, એટલા માટે જો જો આ ટાઈપના મરચાં દોસ્તો થાય છે મારા માટે ખાવા માટે લેવા છે અથાણા માટે, અને આખું વર્ષ તમારા ખાધા, ખૂબ આનંદ થયો.
હા બરોબર.
અને બીજું અધિકભાઈ દુધાત, કોઈ એવા કયા કયા સિટીની અંદર તમે મરચું પાવડર આપણા કોઈ ફ્રેન્ડ ફોલોવર હોય, ફોન આવ્યો હોય એવા?
એવું એક કોઈ સિટી બાકી નથી રહ્યું. પણ એક આપણે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત લઈ લો, દક્ષિણ ગુજરાત લઈ લો, મધ્ય ગુજરાત લઈ લો, સૌરાષ્ટ્ર લઈ લો, કચ્છમાં લઈ લો, બધામાં સિટીમાં ગયું છે.
હા હા.
અને તમારા આપણા ફોલોવર્સમાં છસોથી સાડા છસો ફોન આવ્યા.
વાહ ભાઈ વાહ.
હા, અને અમારું વેચાણ પિસ્તાલીસો કિલો છે, ચાર હજાર પાંચસો પ્લસ કિલો અત્યારે ચાલ્યું જાય છે.
બરાબર.
એમાં તમારું પચીસથી ત્રીસ ટકા આપણા જે ફોલોવર્સ છે ને, આ ફ્રેન્ડ ફોલોવર્સ, એમાં પચીસ ત્રીસ ટકા એમાં માલ ગયો.
હા, ફ્રેન્ડ ફોલોવર છે, એમાં વેચાણ થયું.
અને એક વસ્તુ પાકી કે આપણે બધા આ વિડીયો જોશે, એક બેન તમને મેસેજમાં એમ કહી દે કે મને મરચું ન ગમ્યું, તો હેતલકુમાર હું તમારી આગળ સરેન્ડર કરી દઉં.
હા હા. હા હા. હા હા હા. હા, બરાબર છે, બરાબર છે.
એક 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 બેન એમ કે, હા હા, નહીં નહીં, એક બેન એમ કહે કે મરચું મજા નહીં.
ટૂંકમાં પાછું લઈ લઈએ આપણે એની પાસેથી. આ બરાબર છે.
અને મુંબઈ પણ ગયું ઘણા બહેનોને.
હા હા,
એમાં એક ઠાકરે પરિવાર છે, તમને કદાચ શિવસેના
ઠાકરે એટલે? હા હા, બાલાસાહેબ ઠાકરે, એના પરિવારમાં ગયું.
બાલેસાહેબ ઠાકરેના એના પરિવારમાંથી ગયું. ડ્રાઈવરનો ફોન આવ્યો અને મેં અમરેલીથી કુરિયર કર્યું ગયું.
હા હા
અને એક તમને હજી હકીકત કહું કે અમદાવાદની અંદર અમદાવાદની અંદર આપણે જે તારક મહેતાના ઉલ્ટા ચશ્મામાં પહેલાં એક લેડીઝ પાત્ર હતું, તેને નામ દેવાની મને ના પાડી હતી, વાત અમારે થઈ હતી, બરાબર.
હા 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 હા, બરાબર બરાબર, ના પાડી. હા હા
પહેલાં હતું, અત્યારે નથી, એ ભાભી તરીકે ઓળખાતા.
હા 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 હા,
ત્યાં પણ અમે તેર કિલો મરચું ને પાંચ કિલો હળદર અમારા ભાઈને પહોંચતી કરી હતી તેમના ઘેરે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, આનંદ થાય છે. આ વસ્તુ તો કેવી છે ખબર છે? ઘરે ઘરે વપરાય છે, બરાબર છે.
હા
એટલે આની અંદર કોઈ ભેળસેળ થાય ને એટલે એ એક શરીર સાથે છેડછાડ કહેવાય, મારું એવું માનવું છે, બરાબર છે.
હા, ના ન કરાય, ના ન કરાય. હા
કોઈ સાથે આ રીતનું ન કરાય. અને અધિકભાઈ દુધાત, તમારો નેચર સારો છે.
હમ
હું તમને બરાબર, આપણે અત્યારે ફેસ ટુ ફેસ પહેલી વાર ભેગા થઈએ છીએ ભાઈબંધ મિત્રો, પણ ફોન ઉપર વાત થઈ હતી ત્યારે જ એમના સ્વભાવને આ તે બધો ખ્યાલ આવી જતો વાત કરે.
હા, પહેલી વાર ભેગા થયા. એક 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 અજબતું લાગશે કે લગભગ મારા વોટ્સઅપમાં આઠથી દસ બહેનોના નવું મરચું ગયું હોય ને એટલે ચાકના ફોટા મેકે અને પછી ધન્યવાદ ભાઈ, આ ટાઈપના મેસેજ આવે ને એટલે વાંચીને એટલો.
હા હા હા, કારણ કે આપણે જે વાત કરતા તે પ્રમાણે લાલ ચટાકેદાર બનતું હતું.
હા, એટલે એ
આની અંદર બીજો ફાયદો શું છે ખબર? એકદમ લાલ, એક તો તીખાશ આપણે પકડી લે અને ઓછું વપરાય.
પાવડર પાવડર ગમે તે બેનને હું દઉં છું ને, હજી કોઈ બેનને ખ્યાલ ન હોય તો હું જણાવવા માગું કે પાવડર અમારો આવે એટલે તમારે સાઠ ટકા જ ઉપયોગ કરવાનો, જે વાપરતા હોય તે.
હા હા, બરાબર બરાબર છે,
ચાલીસ ટકાનો કાપ મેકો તોય લાલ ચટાકેદાર શાક થશે અને તીખાશે પણ આપણે જે જોતા પ્રમાણમાં થઈ જશે.
બરાબર બરાબર છે. અને આ તો એવું નથી કે આપણે બસ એકવાર વેચી દીધું, આવતા વર્ષે પણ આપણે વેચવાનું છે.
ના, હા
અને તમે કંઈક કહેતા હતા આવતા વર્ષે હું ખેતીવાડીમાં ઉત્પાદન વધારી દેવાનો છું, મરચા પાવડર, મરચાનું વાવેતર તમે વધારી દેશો જેથી કરીને.
હા, મરચુંનું વણ આપણે છે એથી ડબલ કરવું કરવું જ પડે. વણ આપણે આપણે વણ ત્રણસો કિલો ઓલા ત્રણસો મણ મરચાંનું ઉત્પાદન થાય એમ છે, છ હજાર કિલો અંદાજિત, બરાબર.
હા હા હા, બરાબર, પ્રોડક્શન.
તે બધું આમાં વયું જાય એટલે ઓણ જે ખાધું એ એના રિલેશનશીપમાં કે સારી વસ્તુ છે એ તો કહેવાના.
હા, બરાબર,
એટલે પચીસ ત્રીસ રૂપિયા સામે ન જોવે ને તો સારામાં સારું.
હા,
અને પચીસ ત્રીસ રૂપિયા નહીં, એને તમે મોણું દીધેલું બસો સાઠમાં દેતા હોય ત્યાં જઈને એટલું કહેવાનું કે અમારે કોરું મરચું લેવાનું છે, કોરું મરચું લેવાનું છે, તમે ત્રણસો ને વીસ રૂપિયા લઈ લો, તો એ આપી શકે છે કે નથી આપી શકતા એ એક છે જાણો.
બરાબર, હા, <laughs> બરાબર. એક સમજવા જેવી વાત કરી અધિકભાઈ દુધાત, ખૂબ ખૂબ આનંદ થયો.
આપણી હાવ સત્ય. હા,
મારા ભાઈબંધ મિત્રોની કોઈની પણ ફરિયાદ નથી, આ વાતનો મને આનંદ થયો.
અને ફરિયાદ હોય તો હેતલ કુમારને તમે મોકલી શકો તો તોય મને ઠપકો, પણ મને પાકી ખબર છે કે એક પણ તમને મેસેજ એ બાબતનો નહીં આવે.
નહીં નહીં, નથી આવ્યો. મારા રિલ મારા રિલેટિવમાં ઘણા બધાએ લીધું છે, બરાબર છે.
આવી છે પણ નહીં. હા હા
જે તમને ફોન ન કરે અધિકભાઈને, મને ફોન કરે, બરાબર છે, કે અમારા માટે પણ મંગાવી દેજો.
હા, આપી છે. હા હા,
અને ખૂબ આનંદ થયો, બધા મિત્રોને ખુશ પણ થયા. સિટીએ સિટીએ, ગામ ગામ, અલગ અલગ ગામમાંથી, બરાબર છે, લીધું.
જગ્યા જગ્યાએ
અને પૈસાનું કઈ રીતનું થતું? તમે દાખલા તરીકે કોઈ બહારથી મંગાવ્યું તો પેમેન્ટ કેવી રીતે?
બોમ્બે મારા ફોનમાં મેસેજ હોતન છે, હું તમને આગળ વિડીયો પૂરો થાય ને બતાવું.
હા હા
એટલે એ કે તમે દસ કિલો મરચું મોકલ્યું, બરોબર, અમારે ઘેરે પૂગી ગયું અને તમે પૈસાનું તમે મેસેજ કદાચ અમે ન મોકલ્યા તો?
હા હા
મેં કહું અમે ખેડૂતના દીકરા છીએ, બરોબર, અમારી આની પાછળ અમે અને સાત આઠ મજૂર, દસ જણાની મહેનત લાગેલી હોય આઠ મહિનાની.
હા, બરાબર બરાબર, હા,
એટલે અમને ખ્યાલ છે, અમે કોઈ મોલમાં કે એસી શોરૂમમાં બેસીને આમ મરચો કે માલ તમને મોકલતા નથી, મહેનત કરેલો છે.
બરાબર બરાબર,
એટલે અમને વિશ્વાસ છે મહેનત કરેલું પૈસો આવી જાય. અને એ તમને હેતલકુમાર એક વાત કરું, ટોટલી પૈસા ત્યાં બહાર અમુક બહેનો એમ કહે કે કદાચ ખરાબ હશે તો મેં કીધું બે ટકનું તમે શાક બનાવી જુઓ, શાક બનાવીને પછી પૈસા ગૂગલ પે કરજો.
હા હા, બરાબર.
એવું પણ કોઈના પૈસા ન આવ્યા એવું બન્યું નથી. ફર્સ્ટ ક્લાસ. અને બધા હસી મજાક કરે, કોઈ મેસેજ કરે, શાકના ફોટા મેકે, એ જોઈને બહુ આનંદ થાય.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
આપણી કમાણી જી.
હા, બસ આ જ સાચું છે.
હા હા હા,
મને તમે અધિકભાઈ દુધાત પહેલાં જ્યારે સૌપ્રથમ વાત કરી હતી ને કે ખેતીવાડી, ખેતી કરવી એક મારો શોખ છે, આ તમે કીધું હતું, બરાબર છે.
હમ, હા, શોખ છે. હા
બાકી તમારે તમારા દીકરાને ખૂબ સારું છે ભગવાનની દયાથી, એ પણ મને ખ્યાલ છે.
હા, બસ બસ, હા
પણ ખૂબ આનંદ થયો અધિકભાઈ દુધાત.
હા
આવતા વર્ષે પણ અમારા જે ફ્રેન્ડ ફોલોવર કોઈ પણ તમને ફોન કરે તો એને તમે સંભાળી લેજો, સાચવી લેજો અને સારી વસ્તુ જ આપજો.
હા, હા,
ખૂબ ખૂબ આભાર અધિકભાઈ દુધાત. અને લાસ્ટમાં છેલ્લી વાત કરું છું દોસ્તો, મારા માટે મરચાં લેવા છે, બરાબર છે.
જય શ્રી
અને મરચાંનો પૂરેપૂરો અધિકભાઈ શોખીન છું. અને આ બાજુ ચણા લેવા છે સરસ મજાના. વાહ વાહ ભાઈ વાહ, ખૂબ ખૂબ આભાર, thank you, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.